આ ઓરિજિનલ jafarabadi bhains વેચવાની છે. ફૂલ હાઇટ અને ગજું જોવા મળશે અને પહેલાં વેતરમાં આ ભેંસ નવ લીટર દૂધ હતું એક ટાઈમનું, તેવું માલિકનું કહેવું છે. તો ભેંસની વાત કરીએ, માલિકનો મોબાઈલ નંબર, આ jafarabadi bhains ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો વાત કરીએ આપણે ભેંસને, તો આ ભેંસ ખૂબ જ સોજી ભેંસ છે. ઓરિજિનલ jafarabadi bhains જોવા મળશે, ફૂલ હાઇટ ગજું જોવા મળશે અને સાવ સોજી ભેંસ જોવા મળશે. પહેલાં વેતરમાં ભેંસમાં નવ લીટર દૂધ હતું એક ટાઈમનું, તેવું માલિકનું કહેવું છે. હાલ બીજું વેતર વ્યાવાની છે આ ભેંસ, બીજા વેતરમાં આ ભેંસ છે અને ટોટલ જવાબદારી સાથે આ ભેંસ વેચવાની છે તેવું માલિકનું કહેવું છે. તો ભેંસ તમે જોઈ શકો છો, ફૂલ હાઇટ ગજું જોવા મળશે, દૂધ સારું જોવા મળશે અને એકદમ સોજી ભેંસ જોવા મળશે. વાત કરીએ આપણે આ ભેંસના માલિકની, તો માલિકનું નામ કલ્પેશભાઈ છે અને કલ્પેશભાઈ આ ભેંસની કિંમત એક લાખ અને વીસ હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો કલ્પેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું બે ત્રેપન સાઠ છ ત્રીસ, સ્ક્રીન ઉપર આપેલો જ છે. કલ્પેશભાઈનો મોબાઈલ નંબર છે. એક લાખ અને વીસ હજાર રૂપિયા જાફરાબાદી ભેંસની કિંમત રાખેલી છે અને આ ભેંસ તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો કુકાવાવ, તો ગામ બાદલપુર ગામ જોવા મળશે. નામ કલ્પેશભાઈ. કલ્પેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ કલ્પેશભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે કલ્પેશભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર ભેંસ જોઈ અને લઈ શકો છો. તો વધુ માહિતી માટે કલ્પેશભાઈનો કોન્ટેક્ટ કરી લો. જય વછરાજ.